ભાવનગર જિલ્લાના પાલીતાણા શેત્રુંજી ડેમ ખાતે ગઈકાલના સાંજના 5એક વાગ્યાના અરસામાં દરબાર ચોક પાછળ જામવાડી દરવાજા પાસે રહેતા ત્રણ યુવાનો શેત્રુંજી ડેમ ખાતે નહાવા માટે ગયા હતા અને રાત્રિ દરમિયાન ઘરે ન આવતા શોધખોળ શરૂ કરવામાં આવી હતી. મળતી વિગત મુજબ શેત્રુંજી ડેમમાં નહાવા માટે ગયેલા ત્રણેય પૈકી બે યુવાનો પાણીમાં ડૂબ્યા હતા, જેની શેત્રુંજી ડેમ અધિકારીને જાણ થતાં તેઓ દ્વારા તાત્કાલિક તરવૈયાઓ તેમજ ફાયર વિભાગની ટીમને જાણ કરવામાં આવી હતી, જેને લઈને ફાયર વિભાગ સહિત મામલતદાર અને પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને તરવૈયાઓ તેમજ ફાયર વિભાગની ટીમ દ્વારા પૂરી રાત શોધખોળ કરવામાં આવી હતી. ત્યારે વહેલી સવારના શોધખોળ બાદ એક યુવકનો મૃતદેહ હાથ લાગતા બહાર કાઢવામાં આવ્યો હતો. યુવકનું નામ અબડા સકલેન સાદિકભાઈ, ઉંમર વર્ષ 17 હોવાનું માલુમ પડ્યું હતું. મૃતદેહને સરકારી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો, જ્યાંથી અંતિમ વિધિ માટે મૃતદેહને પરિવારને સોંપવામાં આવ્યો હતો. વધુ એક યુવાન ડૂબ્યો હોવાની આશંકાએ તરવૈયાઓ અને ફાયર વિભાગની ટીમ દ્વારા શોધખોળ કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે સેફટી વગર જીવને જોખમમાં મૂકી કોઈ પણ મજા મોતની સજા બની શકે છે, જેથી યુવાનોએ કોઈપણ પ્રકારના આવા કૃત્યથી બચવું જોઈએ.